તો ફાઇનલી આપણે સીણામાં બાકા ઝીકી બોલાવવાની શરૂ કરી છે. હવે વાઢવાની ફાઇનલી હવે એન્ડ આવી ગયો છે. બાકા ઝીકી જ બોલાવી દેવાની છે. આજ આખો દિવસ ફૂલ આજ કરવાનું છે, ન કરું વિડીયોમાં બન્યા રહેજો.
તો કેમ છો મિત્રો બધા? હવે આપણે સીણાનું કરી દીધું છે મુહૂર્ત વાઢવાનું, કારણ કે હવે એ ફૂલ પાકી ગયા છે એટલે વાઢવાનું ચાલુ કરી દીધું છે. વિડીયોમાં બના રહ્યો, કેમ કેમ આપણા દાડિયા વાટે છે બધું તમને બતાવું, તો વિડીયોમાં બના રહેજો.
આપણી યારે કાંક આવા પતી ગયેલા માણસ છે, આવા લઈને આપણે આજ વાઢવાના છે સીણા. આ છે આપણા સીણા, આવા છે. આ આખો પોટ આપણે વાઢવાનો છે હવે. હાલો હવે દાડિયાને કરી દીધા છે વાઢવાના ચાલુ ધીમે ધીમે, પણ નહીં મજા આવે. વાઢવા માંડ ભાઈ, હાલ વાઢવા માંડ મારો બાપ, લે વાઢે છે. ઢીલા નાંગળ નાખીને ધીમે ધીમે વાઢે. હવે અમારો સહેલો જો વાઢે ઈ. જો એટલે અમારો આ સહેલો છે, એના પડખે એના પપ્પા છે. આ અમારે ગધેશ છે, કઈ કામ નથી, સામું જોયા કરે.
લેવા લેવા લેવા.
અને આ શીણા ફોલી, એ શીણાનો પાક કાક આવો છે. આ મેં પાંચ સાત પોપટા ફોલ્યા હતી એટલે શીણા છે, આવો પાક છે. અને હવે મૂંઝાઈ ગયા છે, હવે પાણી આવી ગયું છે, ઘડીક લેટ કરી દઈ. ફાઇનલી હવે તડકો થઈ ગયો છે બહુ, એટલે આપણે હવે પાથરા કરવાના ચાલુ કરી દીધા છે, કારણ કે વાઢવામાં શીણા ખરતા હતા બહુ, એટલે હવે ધીમે ધીમે પાથરા કરશું આપણે. બચા પાલટી લઈને, આવી બધી પાલટી લઈને આપણે હવે હા લગણ નકરા પાથરા જ કરવાના છે, બીજું કાંઈ કામ કરવાનું નથી.
લઈ જજો ફરાક.
તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે તો લાઈક કરો. અને ફૂલ ટુ બ્લોગ આવવાનો છે આનો આ ચેનલ માટે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.